તો નમસ્તે મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણા ચેનલ પર. આજે આપણે ahmedabadના સાયન્સ સિટીમાં આવેલ એક એવી જગ્યા પર જઈ રહ્યા છીએ જ્યાં કુદરત, મજા અને શીખવાનું ત્રણેય એકી સાથે મળે છે. આ છે nature park, એક એવું park જ્યાં માત્ર હરિયાળી જ નથી પણ દરેક જગ્યા કંઈક શીખવાડે છે, કંઈક અનુભવ કરાવે છે. તો ચાલો આજે આપણે કરીએ એક શાંતિભર્યો, જાણકારીભર્યો અને સુંદર પ્રવાસ nature park Ahmedabad. પાર્કમાં લગભગ વીસ એકર જેટલા વિસ્તારમાં ફેલાયેલું એક વિશાળ કુદરતી park છે. અહીં માત્ર વૃક્ષો જ નહીં પણ સાયન્સ એન્ડ નેચરનું સંયોજન છે. અહીં તમે અલગ અલગ પ્રકારના છોડ, ફૂલ, પતંગિયા, બાંસ, ઔષધીય છોડ અને ઓક્સિજન પ્રોડ્યુસિંગ ટ્રી વિશે શીખી શકો છો. બાળકો માટે પણ કોર્નર બનાવ્યા છે જ્યાં કુદરત કેવી રીતે આપણને જીવંત રાખે છે, ઓક્સિજન કેવી રીતે બને, બટરફ્લાય કેવી રીતે જન્મે છે એ બધાના મોડલ, એક્સપ્લેન બોર્ડ છે. તો ચાલો સર્વપ્રથમ જઈએ બટરફ્લાય ગાર્ડનમાં. અહીં પ્રવેશતા જ રંગબેરંગી પતંગિયાઓ જોઈને મન ખુશ થઈ જાય. અહીં પતંગિયા માટે ખાસ છોડ, ફ્લાવર્સ પ્લાન્ટિંગ કરવામાં આવ્યા છે જેને નેચર તેઓ પી શકે છે. તમે અહીં એજથી પતંગિયા બનાવીને સંપૂર્ણ લાઈફ સાયકલની માહિતી પણ જોઈ શકશો. બાળકો માટે અહીંની મુલાકાત ખૂબ જ શૈક્ષણિક છે. નીતિર બાદ સાયન્સનું પ્રેક્ટિકલ એક્ઝામ્પલ. હવે ચાલો જોઈએ પાર્કનું સૌથી આકર્ષક ભાગ, મિસ્ટ બોમ્બ ટનલ. આ ટનલ બાંસથી બનાવવામાં આવી છે અને અંદર ઠંડુ પાણીનું ધુમ્મસ સતત છૂટતું રહે છે. જાણે કોઈ જંગલમાં ચાલતા હોય એવી ફીલ આવે છે. અહીં ફોટોગ્રાફી બહુ જ સુંદર આવે છે. ઇન્સ્ટાગ્રામ માટે પરફેક્ટ પ્લેસ. ઉનાળા કે ગરમીમાં અહીં પસાર થવાથી તાજગી મળશે અને બાળકો તો ધુમ્મસમાં ઘણા મજા કરશે. આગળ છે ઓક્સિજન park, જ્યાં ખાસ એવા વૃક્ષો છે જે વધારે ઓક્સિજન રિલીઝ કરે છે. અહીં તુલસી, નીમ, આંબલા, પીપળ જેવા ઔષધીય છોડ વિશે માહિતી પણ લખેલી છે. ઝાડ વચ્ચે ચાલતા ચાલતા આપણે સમજીએ છીએ કે કુદરત આપણા માટે કેટલું મોટું ગિફ્ટ છે.
પાર્કમાં એક અનોખો વિભાગ છે, ચેસ ચેસ. અહીં ગ્રાઉન્ડ પર જ મોટો કદનો ચેસ બોર્ડ બનાવ્યો છે, જ્યાં તમે આઉટડોર ચેસ રમી શકો છો. પાછળ શાંતિભર્યો વિસ્તાર છે, જ્યાં યોગા કરી શકાય. બાળકો માટે અલગ પ્લે ઝોન છે, જ્યાં ગેમ કરતા કરતા કુદરત વિશે શીખવાડી શકાય. પાર્કમાં અનેક સેલ્ફી પોઈન્ટ છે. ફૂલોના ડ્રેસિંગ, ગ્રીન આર્ટિસ્ટ ટ્રીઝ અને સીઝન ફ્લાવર ગાર્ડન ખૂબ જ સુંદર લાગે છે. લાકડાના બેન્ચ, કાંકરાવાળા માર્ગ અને ગ્રીન આર્ટ પરિવાર સાથે ફોટો લેવા માટે પરફેક્ટ જગ્યા. જો ટાઈમિંગની વાત કરીએ તો સામાન્ય રીતે સવારે દસથી રાતે આઠ સુધી. ટિકિટ દર સિઝન અનુસાર બદલાઈ શકે છે, એટલે વિઝિટ કરતા પહેલાં સાયન્સ સિટીની ઓફિશિયલ વેબસાઇટ ચેક કરજો. યુઝફુલ ટિપ્સ: આરામદાયક ફૂટવેર પહેરો, ગરમીમાં પાણી સાથે રાખજો, બટરફ્લાય ગાર્ડનમાં અવાજ ધીમો રાખો, સેલ્ફી કરતાં કુદરતને ડિસ્ટર્બ ના કરશો, કિડ ઝોનમાં બાળકો પર નજર રાખવી જરૂરી. પણ છે, સ્વિમિંગ પુલ છે અને આ બધા સાપ પણ અહીંયા ડિઝાઇન કરેલા છે. એક અલગ જ નજારો અહીંયા જોવા મળે છે. બહુ જોરદાર છે. આ પણ અંદર તમે આની અંદર જાશો તો તમને બહુ ઠંડક વાળું વાતાવરણ હશે. તમને એમ થશે કે હું બહુ ઠંડીમાં આવી ગયો છું. બહુ જોરદાર છે, તો એકવાર અવશ્ય મુલાકાત લ્યો. તો મિત્રો, આવી હતી પાર્કની એક સુંદર સફર. અહીં એક જ જગ્યા પર સાયન્સ, નેચર, ફનનો અદ્ભુત અનુભવ મળે છે. જો તમે નેચર નેચર લવર છો તો બાળકો સાથે આઉટ આઉટિંગ પ્લાન કરી રહ્યા છો અથવા શહેર અંદર શાંતિપૂર્ણ જગ્યા શોધી રહ્યા છો, તો અમદાવાદનું park તમારા માટે પરફેક્ટ છે. જો તમે અહીં આવ્યા છો તો તમારા અનુભવ કોમેન્ટમાં લખજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબને હાઈપ કરવાનું ભૂલશો નહીં. મળીશું આગળના રસપ્રદ પ્રવાસ સાથે. Thank you.